ધરોહર લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મંત્રી રાઘવજી પટેલના હસ્તે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત રાઇડ્સ વગરનો મેળો થશે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહ્યા હતા.
પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણ છઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે.
આજથી ગુજરાતનો સૌથી મોટો લોકમેળો દર વર્ષની જેમ રાજકોટમાં આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકમેળો એ કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીમાં એક સાંસ્કૃતિક એકતા માટે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે લોકમેળો ખૂબ જરૂરી હોય છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્ત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને એક સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે.
રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર યોજાતા જન્માષ્ટમી મેળાને આજે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ખુલ્લો છે તે મૂકવામાં આવ્યો છે, પરંતુ રાઇડ્સને લઈને અનેક વિવાદોની વચ્ચે આ મેળો છે તે આ વખતે હોવાને કારણે તમામ જે રાઇડ્સ છે તેમને એસઓપી નું નિયમ પાલન ન થવાને કારણે ક્યાંક આ રાઇડ્સ ચાલુ કરવાની મંજૂરી છે તે આપવામાં નથી આવી. ખાસ કરીને તમામ જે રાઇડ્સ છે તે અહીં ફિટિંગ છે તે કરી દેવામાં આવી છે, પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના જે કડક નિયમોનું આ વખતે હાઈકોર્ટે પણ સૂચન છે તે કર્યું છે ને તે જ મુજબ ખાસ કરીને તેનું પાલન છે તે થવું જોઈએ, પરંતુ ક્યાંય નિયમોનું પાલન ન થતું હોવાને કારણે આ વખતે જિલ્લા કલેક્ટર દ્વારા તમામ જે રાઇડ્સ છે તેમની કામગીરી છે તે સ્થગિત છે તે કરી દેવામાં આવી છે. આ વખતે મેળાની અંદર એસઓપીનું કડક પાલન કરવાની વાત છે તે સામે આવી છે અને તેને લઈને વિવાદો છે તે ઊભા થયા છે. રાજકોટનો જે રેસકોર્સ મેદાનમાં યોજાતો આ ધરોહર લોકમેળો છે કે તેની આજથી શરૂઆત છે તે થઈ છે. પાંચ દિવસ સુધી આ લોકમેળાની મજા છે તે લોકો માણતા હોય છે. સૌરાષ્ટ્રવાસીઓ જ્યારે લોકમેળામાં આવતા હોય છે ત્યારે તમામ રાઇડ્સની અંદર કિલકારીઓ છે તે સાંભળવા મળતી હોય છે, પરંતુ આ વખતે વિવાદોને કારણે તમામ જે રાઇડ્સ છે તે આ પ્રકારે બંધ છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને ધરોહર લોકમેળો છે તે ધરાર લોકમેળો બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો છે તે મેળાની અંદર આવતા હોય છે, પરંતુ આ વખતે મેળો છે તે ફીકો છે તે લાગતો હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ અહીં આવ્યા હતા અને તેમના દ્વારા જ્યારે આ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે તેમને પણ પત્રકારો દ્વારા પ્રશ્ન છે તે પૂછવામાં આવ્યો અને તેમને સ્પષ્ટ કહ્યું હતું કે તમામ જે રાઇડ્સ છે તે ચાલુ થાય તે માટે થઈને એસઓપીનું કઈ રીતના પાલન કરાવી શકાય તે માટેના પ્રયાસો જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવશે. પરંતુ ક્યાંક જામનગર, મોરબી, સુરેન્દ્રનગરની અંદર જે લોકમેળો શરૂ કરવામાં આવ્યો છે ત્યારે ત્યાં કયા રીતના નિયમોનું પાલન કરવામાં આવ્યું છે તે અંગે જિલ્લા કલેક્ટર પણ તંત્ર સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ વહેલી તકે આ રાઈડો શરૂ થાય તે માટેના પ્રયાસો કરે તે પ્રકારની સૂચનાઓ જિલ્લા વહીવટી તંત્રને આપવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો હાલ શહેર શતક બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા